પહાડ વડનો જો વીર માંગડાવાળાની જગ્યા ભૂતવડ છે જો આ.
આવી મોળી વેફર.
મોળી વેફર.
આ વેફર વાળી ચીવડો.
So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું ફરી પાછા એક નવા વ્લોગમાં. અને આજે અત્યારે અમે લોકો જઈએ છીએ બહાર. મારા ગામના બધા મિત્રો છે અત્યારે. આપણે ક્યાં જવાનું છે ભાઈ આજે આપણે?
વીર માંગડાવાળા ન્યા.
વીર માંગડાવાળા બે દિવસ કહે છે પ્રકાશભાઈ, હું તમને આજ વીર માંગડાવાળાના કોઠે એ મંદિર છે. રસ્તામાં અમારે ખાંભાથી અમે પીપળવાથી ગીદરડી આવીને તો વચ્ચે ત્યાં આવે છે અમારે. તો એ મને 2 દિવસ કહે છે પ્રકાશભાઈ હું તમને લે. તારું નામ શું છે?
રાજલ.
રાજલ. ને તારું?
પાર્થ.
પાર્થ. અમે ત્રણેય લોકો જઈએ છે. ચાલો આપણે કોઠે જઈએ ને તો જોઈએ બધી નિહાળીએ મંદિરે દર્શન કરીએ બધે. ચાલો આપણે જઈએ છીએ. વાતાવરણ થઈ ગયું છે તો સુખું એકદમ સારું. થોડીક વાર પહેલા જ વરસાદ આવ્યો હતો. ટાઈમ થઈ ગયો છે 4, 4:45 જેવું થઈ ગયું છે. તો જઈએ, તો વરસાદ આવવાની તૈયારી છે પાછી. જાવું તો આપણે પલ્લી નહીં જાય ને? વાંધો નહીં આવે ને?
નહીં વાંધો.
પલ્લી જાય તો વાંધો નહીં. શું કેવું કા?
હા.
કાંઈ નહીં, હાલો જાય તો બધે ખેતરોમાં બધે માંડવી બધી વવાઈ ગઈ છે બધી જગ્યાએ. વાવેતર થઈ ગયા છે અમુક લોકોના પહેલા ને અમુક લોકોના બાકી છે. આ ખેતરમાં માંડવી છે, સિંગ વાવેલી છે, આ બાજુ સિંગ વાવેલી છે. આ વાડી કોની છે? આ વાડી
મોરી ભાઈ, બાવભાઈ મોરી.
બાવભાઈ મોરી.
હા, અને નવો બગીચો હમણાં છે.
હા. કલમો વાવી છે બધી, જો નાની નાની છે આ વર્ષે. અને આ જો તાર ફેન્સિંગ કરેલી છે. અત્યારે કંઈક વાવેલું છે ખેતરમાં. 2-4 વર્ષ છે ત્યાં કલમ થઈ જાય મોટી. આ કપા પણ વાવેલું છે. સો ગાઈઝ, આવી ગયા છીએ આ સાઈડથી આવી ગીદરડી ગામથી અમે આવીએ ત્યાં વચ્ચે જો આ વીર માંગડાવાળા દેવસ્થાન ધાતરવડ છે. મુકામ પોસ્ટ પીપળવા, તાલુકો ખાંભા કહેવાય. પહોંચી ગયા છે જો મિત્ર સર્કલ સાથે. હાલો, અહીં થોડોક ઢાળ છે, જઈએ આપણે ગાડી લઈને ઉપર અને આપણે બધું નિહાળીએ બધું. ચાલો, જય સામત બાબા. મકવાણા પરિવાર દાદા છે અહીંયા ડુંગરે બેઠા છે. ઉપર જઈએ આપણે. હા, લક્ષ્મણ દાદા બેઠા છે. હા, હા, એ નાનું ભૂતળા દાદાનું મંદિર છે. આ છે બધું અહીંનો નજારો જો. ગામડે મિત્રો ફરવાના બધા સ્થળ છે, દેવસ્થાન બધા છે. હા, તો તમને આછો ડુંગર તમને હમણાં અહીંથી બતાવું જો. આ છે આછો ડુંગર કહેવાય જો આને. જો આ નીચેની સાઈડ માથું છે અને આ એનું શરીર છે. અહીંયા આછો ડુંગર એને કહેવામાં આવે છે. જય હનુમાન દાદા. ભૈરવ દાદા બિરાજમાન છે હનુમાન દાદાની સામેની સાઈડ. અને આ માંગડાવાળાનો કોઠો છે. હાલો આપણે અહીંથી ઉપર જઈએ ને જોઈએ બધું દર્શન કરીએ. પાર્થભાઈ ને મારે જાઓ બધા દર્શન કરવા માટે એવા છીએ અમે. વીર માંગડાવાળાની તો ખૂબ સરસ સારું મંદિર છે, મસ્તીનું મંદિર બનાવ્યું છે. પહાડ વડનો જો વીર માંગડાવાળાની જગ્યા ભૂતવડ છે જો આ તસવીર લગાવેલી છે. હા, હાલો, આપ દર્શન કરી લો અને હું પણ દર્શન કરી. એ મોગલમાની મંદિર છે અહીંયા. આ બધી જગ્યા છે બધી. જો. બાપુ બેસે ગાદી અહીંયા. મંદિરની પાછળની સાઈડ તમે આવો ને, આ બધી જગ્યા છે બધી. અહીંયા રસોડું છે. અહીંયા ક્યારે આપણે પૂનમ કે અમા?
હા, પૂનમ, પૂનમ.
પૂનમમાં બધું અહીંયા હોય છે જમણવાર ને મેળો ને ભજન.
મોટું
હા, બધું ભજન ભજન બધું આયોજન બધું હોય છે અહીંયા. આ જો તો આટલી જગ્યા છે અહીંયા ઉપર બધી.
આ બગીચા જેવું છે.
બગીચો બનાવેલ છે, વડલો છે.
પાણીની વ્યવસ્થા છે.
હા, બસ.
અહીંયા આપણે પાણીનું પરબ છે.
હા, બગીચો છે જો, આંબા છે ને લીંબુડી ને કેળ ને બધા ફૂલ છોડ બધા છે, બધા ઝાડવા છે બધા નાના નાના, જો બધા.
કેળ છે.
સારી જગ્યા છે. લ્યો ભારતભાઈ, તમે કીધું ને 2 દિવસ આપણે અહીંયા આવીએ, તો આપણે અહીંયા ફાઇનલ આવ્યા ને બધા લોકોને આપણે બતાવ્યું. રોડ છે. આવો તો તમે એક વાર દર્શન કરવા એકાદ વાર આબા નીકળો તો આવજો આ બાજુ. સારી એવી જગ્યા છે બધી. ચોમાસાનો અત્યારે ટાઈમ છે.
આવો છે અમારે
હા, અમારા ગીરનો નજારો છે બધો. હવે શું કે ભાઈ, લે બોલ.
બોલ, બોલ.
આ બધી એ ઉપર બધી વ્યવસ્થા છે બધી અહીંયા.
આ હમણાં નવું જ બન્યું છે.
હે?
હા, હમણાં જ બન્યું.
સરસ લે. અહીંયા રસોડું છે અહીંયા.
દેશી રસોઈ.
હા, દેશી ચૂલા, રસોડા ને રોટલા ને બધું બનાવો તમે અહીંયા. હા, આવું છે મિત્રો અહીંનું લોકેશન, અહીંનું વાતાવરણ, આ નજારો છે. જોવો તમે, જબરજસ્ત બધું. આ દૂર દૂર ડુંગરા દેખાય, નીચે બધી વાડી છે બધી. હાજી. અરે ભાઈ જો.
જો અમારા દોસ્તારની મસ્તી.
હાલો, આપણે જઈએ હવે નીચે આગળ ડેમ તરફ જઈએ આપણે અને એ પણ તમને બતાવું. પીપળવા ડેમ કહેવાય ને પેલા, પીપળવા ડેમ.
ડેમ.
પીપળવા ડેમ જઈએ આપણે. હાલો, એનો તમને વાતાવરણ, નજારો બધું જે છે તમને બતાવું. ચાલો.
આપણે બીજા માથે બંગલો બનાવી દીધો. એ આપણો માલ આવડવા અંધાથી ઉપલો.
રાજન ને પાર પાર તારે નથી બનાવો બંગલો?
આ જો બનાવું છું. આગળ મોટો જબરો બંગલો બનાવું.
બનાય બનાય, હાલ.
હાલો.
બાપુ જોહે વીડિયા તો કે મારા દીકરા બધા મીડિયા બંગલા બનાવવા.
બે ગામને.
હા, છે એટલો મોટો ઢાળ છે ડુંગરા માથે. માંગડા વાળા બેઠા છે અહીંયા. દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ ડેમ બાજુ જઈએ. જાવું જ મિલ્યા બધા.
હાલો, ચાલો.
રાજલભાઈ ને બધા, હાલો. બસ આવી છે ડેમે જઈએ છીએ અમે, પીપળવા ડેમે. આવો કાચો રસ્તો છે થોડોક, તમે હાલો એટલે અહીં ડેમ હમણાં આવી જાય ને.
હા, આવી જાય.
બસ આવો થોડોક કાચો રસ્તો છે જરાક એવો. અહીં આવો એટલે ડેમ છે, ડેમ નો નજારો આપણે માણીએ. હાલો બધા.
હવે તો આ છે પીપળો ડેમ છે આ રહ્યો. આ ડેમમાં હજી પાણી નથી આવ્યું અને આ પાળો બાંધેલો છે અહીંથી. આ બધા ગામનું પાણી ઉપરવાસમાંથી બધું અહીં પાણી બધું ભરાય છે. આ એટલો બધો વરસાદ આ બધું નથી થયો તો આ ડેમ નકર ભરાઈ જાય. જો આ બધું અહીંથી ઠેર ઠેર ભરાઈ ગયું એ બધું આ રહ્યું. આ અમારે બે કારીગર તો મંડાઈ ગયા. ઓય, ઈ રેવા જો મારો ભાઈ, અહીંયા પાણા ઘા કરવા. ઓય, રેવા દે, કપટી ઘા કરવા બગાડમાં ખોટી. આ ગીદડા જાય છે, ગીદી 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 ગીદી. હા, ગીદી ગીદી ગીદી, ઘેટા ઘેટા બકરા પણ ગાડર છે, ગાડર બધા. એક જાય ને બીજું જાય, એ આ ગાડર. હાલો ચાલો મિત્રો. હા, જો અત્યારે ટાઈમ થયો છે અત્યારે
આલુ છે.
5:55. બધી જગ્યાએ દેવા આટો મારી આવ્યા બધી જગ્યાએ.
સેવ મમરા.
અને 6 વાગી ગયા છે, નાસ્તો પાણી, ભૂખ લાગી છે.
બટાકા બટાકા.
ચાલો નાસ્તો પાણી. જો આ રસ્તાના કાંઠે બરોબર બેઠા છીએ અમે.
જો હવે આવી સિંગ ભજી.
હાલો નાસ્તો કરીએ.
ભુરજી સેવ.
બાલાજી બાલાજી સવાણો બધું નાસ્તો બધું ભેગું કરી લીધું, બધું તમારા બદલા બધું લઈ લીધું છે. ચાલો હવે આપણે નાસ્તો કરીએ. હાલો. હા, એટલે
હવે ઉડી નો છે પાણો મૂકવાની.
સવાણું ને મગદાળ ને વેફર ને શું છે પેલા ઈ?
કુરકુરિયા.
સટાકા પટાકા.
આવી મોળી વેફર.
મોળી વેફર.
આવ્યો ફરાળી ચીવડો.
સીવડો.
ફરાળી જેવડો.
હવે આ ઝબલામાં એટલા કાગળિયા થયા છે, કાગળિયાનો ઢેગલો કરી દીધો છે. હવે અહીં
ભાઈ નાખતો નહીં હો, આ જંગલમાં નહીં નાખતો છે.
નખાય, નકર
આપણે કચરા પેટીમાં નાખી દેવું, બરોબર છે?
અમે રસ્તા ઉપર કા ઘરે લઈ જાવ, ચૂલામાં બાળી નાખશું.
હાલો, નાસ્તો બધો થઈ ગયો છે ભેગો.
હાલો હરિહર.
અને હવે હાલે ચાલો બધા નાસ્તો કરવા તમે પણ. અમે નાસ્તો ચાલો કરી લઈએ. જો આ બરોબર રોડના કાંઠે બેઠા છીએ અમે. ચાલો મિત્રો, નાસ્તો કરી લીધો છે. હવે આપણે અહીંથી હવે ઘર બાજુ જઈએ છીએ. ચાલો, તો આ બ્લોગ બસ આજની માટે મિત્રો એટલું જ હતું. બ્લોગને આપણે પૂરો કરીએ છીએ અહીંયા. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને ચાલો મિત્રો સાથે આજે આજનો દિવસ અહીંયા અમે છીએ. આવતીકાલે મારે સુરત નીકળવાનું છે. મળીએ આવતીકાલે બીજા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.